નમસ્કાર, સમાચાર કલ્પના શાહ વાંચે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનું અપમાન કર્યું હોવાના વિપક્ષના આક્ષેપો પર થયેલા હોબાળા બાદ સંસદના બંને ગૃહોની કાર્યવાહી ગઈકાલે દિવસભર માટે સ્થગિત કરવામાં આવી હતી. સ્થગિત કર્યા બાદ બપોરે 2 વાગે લોકસભાની કાર્યવાહી ફરી શરૂ થઈ ત્યારે સભાપતિએ વિપક્ષી સભ્યો દ્વારા વિવિધ મુદ્દે આપવામાં આવેલી સ્થગિત નોટિસને મંજૂરી આપી ન હતી. વિપક્ષી દળોના સાંસદો શ્રી શાહે તેમની ટિપ્પણી માટે માફી માંગવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. આ મુદ્દે શાસક પક્ષ અને વિપક્ષના સાંસદો વચ્ચે ઘણી દલીલો થઈ હતી. દરમિયાન સભાપતિએ ગૃહની કાર્યવાહી દિવસભર માટે સ્થગિત કરી દીધી હતી. રાજ્યસભાની કાર્યવાહીમાં પણ સમાન મુદ્દાઓનું વર્ચસ્વ રહ્યું હતું. બપોરે 2 વાગ્યે ગૃહની કાર્યવાહી સ્થગિત કર્યા બાદ જ્યારે ગૃહની કાર્યવાહી શરૂ થઈ ત્યારે વિપક્ષી સાંસદોએ ગૃહમંત્રી દ્વારા બાબા સાહેબ પર કરેલી ટિપ્પણીના વિરોધમાં સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડોક્ટર ભીમરાવ આંબેડકર પર કેન્દ્રીય ગૃહમંત્રીની ટિપ્પણી અંગેના કોંગ્રેસના આક્ષેપો પર વળતો પ્રહાર કરતા કહ્યું કે શ્રી અમિત શાહે ભારતીય બંધારણના નિર્માતાનું અપમાન કરવાના કોંગ્રેસના કાળા ઇતિહાસને ઉજાગર કર્યો છે. તેમણે કહ્યું કે શ્રી શાહ દ્વારા રજૂ કરાયેલા તથ્યોથી કોંગ્રેસ સ્પષ્ટપણે ચોંકી ગઈ છે. રાજ્યસભામાં ડોક્ટર આંબેડકર પર શ્રી શાહની ટિપ્પણી પર વિપક્ષના આક્ષેપોનો ઉલ્લેખ કરતા શ્રી મોદીએ કહ્યું કે જો કોંગ્રેસ અને તેની નબળી મશીનરીને લાગે છે કે તેમના દૂષિત જૂઠાણા વર્ષોથી તેમના ખોટા કાર્યોનું પ્રતિબિંબ છે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને આરોપ લગાવ્યો હતો કે કોંગ્રેસ પાર્ટીએ રાજ્યસભામાં તેમના ભાષણ અંગેના તથ્યોને વિકૃત રીતે રજૂ કર્યા હતા. ગઈ સાંજે નવી દિલ્હીમાં પક્ષના મુખ્યાલય ખાતે પત્રકારો સાથે વાત કરતા શ્રી શાહે કોંગ્રેસ પર BR Ambedkar વિરોધી અને અનામત અને બંધારણની વિરુદ્ધ હોવાનો આક્ષેપ કર્યો. તેમણે કહ્યું કે કટોકટી લાદીને તમામ બંધારણીય મૂલ્યોનું ઉલ્લંઘન કર્યું છે. રાજ્ય સરકાર આગામી સમયમાં પીએમ જેએવાય યોજના અંતર્ગત હોસ્પિટલો માટે નવી એસઓપી એટલે કે માનક સંચાલન પ્રક્રિયા જાહેર કરશે. આ અંગે ગાંધીનગરમાં મંત્રીમંડળની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં ઔદ્યોગિક વસાહતોને જમીન ફાળવણી કરવાની નીતિમાં સુધારો કરાયો છે. ગુજરાત ઔદ્યોગિક નીતિ 2020 અંતર્ગત હવે ઉદ્યોગ અને ખાણ વિભાગે કરેલા વર્ગીકરણ પ્રમાણે કુલ 3 શ્રેણીમાં જીઆઈડીસીને સરકારી પડતર જમીન ફાળવવામાં આવશે. આ નિર્ણયથી સરકારી પડતર જમીન ફાળવવાની પ્રક્રિયા વધુ સરળ બનશે, સમયનો વ્યય અટકશે અને તમામ જીઆઈડીસી વચ્ચે જમીન ફાળવણી અને તેના વિકાસની સમાનતામાં પણ વધારો થશે તેમ શ્રી પટેલે ઉમેર્યું હતું.
રાજ્યના ખેડૂતો નિશ્ચિંત થઈને શિયાળુ પાક વાવેતર કરી શકે તે માટે રાજ્ય સરકાર પૂરતા પ્રમાણમાં સિંચાઈ માટેનું પાણી પૂરું પાડશે. ગાંધીનગરમાં યોજાયેલ મંત્રીમંડળની બેઠકમાં ચર્ચાયેલા મુદ્દાઓ અંગે માધ્યમોને માહિતી આપતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ મુજબ જણાવ્યું હતું. શ્રી પટેલે જણાવ્યું કે આ વર્ષ દરમિયાન થયેલા વરસાદના પરિણામે સરદાર સરોવર સહિત રાજ્યના 207 જળાશયોમાં 88% એટલે કે 7,85,000 એમસીએફટીથી વધુ પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જે ગત વર્ષની સરખામણીએ 4% વધુ છે. બનાસકાંઠા જિલ્લાનું મસાલી ગામ દેશનું પ્રથમ સરહદી સોલાર ગામ બન્યું છે. 800 લોકોની વસ્તી ધરાવતું અને પાકિસ્તાન સરહદથી 40 કિલોમીટરના અંતરે આવેલ આ ગામના કુલ 119 ઘર પર સોલાર રૂફટોપ લગાવવામાં આવ્યા છે. આ તમામ ઘરોમાં 225 કિલોવોટથી વધુની વીજળી મળી રહી છે. બોર્ડર ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત સરહદી વાવ તાલુકાના 11 અને સુઈગામ તાલુકાના 6 મળીને કુલ 17 ગામને સંપૂર્ણ સોલાર ગામ બનાવવા પણ તંત્ર દ્વારા પહેલ કરવામાં આવી છે. ભારતના ચેસ ખેલાડી પ્રણવ વેંકટેશે ગઈકાલે સ્લોવેનિયામાં એફઆઈડીઈ વર્લ્ડ અંડર 18 યુથ રેપિડ અને બ્લિટ્ઝ ટાઇટલ જીતીને ઇતિહાસ રચ્યો હતો. ચેન્નાઈના ટોચના ક્રમાંકિત ભારતીય ગ્રાન્ડ માસ્ટરે રેપિડ શ્રેણીમાં 9.5 પોઈન્ટ મેળવીને સુવર્ણ ચંદ્રક જીત્યો હતો. પ્રણવે એક રાઉન્ડ બાકી રહેતા બ્લિટ્ઝ શ્રેણીમાં 19.5 પોઈન્ટ મેળવ્યા હતા. જિલ્લામાં ઠારની તીવ્રતામાં પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે. શીતમથક નલિયામાં લઘુત્તમ ઉષ્ણતામાનનો પારો થોડો ઊંચકાઈને 7.5 ડિગ્રીએ પહોંચ્યો હતો, પરંતુ જિલ્લા મથક ભુજમાં લઘુત્તમ ઉષ્ણતામાન મોસમના સૌથી નીચા 10.6 ડિગ્રીએ પહોંચતા ઠારમાં વધારો અનુભવાયો હતો. કંડલા હવાઈ મથકે 10.5 લઘુત્તમ ઉષ્ણતામાન નોંધાયું હતું. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.